હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વિસરાતી જતી વાનગી છીબા ઢોકળી. આ છીબા ઢોકળી બનાવવા માટે તમારે આગળ કોઈ જ તૈયારી કરવાની નથી, ફક્ત પંદર જ મિનિટમાં આ રેસીપી બનીને તૈયાર થઈ જશે. આ કચ્છી વાનગી છે, ખૂબ જ ટેસ્ટી બનશે. તો ચલો મારી સાથે રેસીપી શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે આ રેસીપીથી બે વ્યક્તિ માટે અને સાઈડ ડીશમાં સર્વ કરશો તો ચાર લોકોને થશે. તો તેના માટે બાઉલમાં એક કપ ચણાનો લોટ લઈશું. મસાલામાં વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, વન ફોર ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન કસૂરી મેથીને મસળીને ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી દઈએ. અને હવે આમાં થોડું ગળપણ અને ખટાશ ઉમેરશો તો ખૂબ જ સારો ટેસ્ટ આવશે. તો ચપટી જેટલી ખાંડને એક ટીસ્પૂનથી થોડો ઓછો લીંબુનો રસ ઉમેરીશું. તો બંને ઓપ્શનલ છે, પણ ઉમેરશો તો આ એકલી ખાશો ને તો પણ તેનો સ્વાદ સારો એવો આવશે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું અને ગાંઠા ના રહે તેવું સ્મૂથ બેટર બનાવીશું. વધારે પાણી નથી ઉમેરવાનું. મેં અડધા કપથી પણ થોડું ઓછું પાણી લીધું છે. તો બસ એટલું પાણી વાપરીને આવું ઘટ એવું બેટર બનવું જોઈએ. તો જેવું ખાંડવી બનાવીએ અને પ્લેટ પાછળ પાથરીએ તેવું જ આ બેટર આપણે બનાવવાનું છે. તો પાણી વધારે ના વપરાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. સાથે તેમાં હાફ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને મિક્સ કરીશું. હવે આપણું ઢોકળી બનાવવા માટે બેટર તૈયાર છે.
તો પહેલાં મેં તપેલીમાં પાણી ગરમ થવા માટે રાખી દીધું છે, જેમાં આ પ્લેટને ઊંધી કરી સ્ટીમ કરી શકીએ. હવે આ રીતના એક પ્લેટ લઈશું, તેને તેલથી ગ્રીસ નથી કરવાની. તેમાં અઢી ટેબલ સ્પૂન જેટલું બેટર ઉમેરીને આ રીતે બેટરને પ્લેટમાં ફેલાવી દઈએ. આખી પ્લેટમાં એક સરખું બેટર આવે તે રીતે ફેલાવી દેવાનું અને તેલથી ગ્રીસ નથી કરવાની. અને જો ગ્રીસ કરશો તો બેટર છે તે નીચે આવી જશે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને હવે મેં એક તપેલીમાં પાણી ગરમ થવા માટે પહેલાં જ રાખી દીધું હતું. પાણી ઉકળવા લાગ્યું છે. આ પ્લેટ છે તો બેટર કેવું છે તે તમે જોઈ શકો છો. આ રીતના પ્લેટને ઊંધી કરીએ તો પડવું ના જોઈએ. તો બસ બેટર આવું થીક રાખવું જરૂરી છે. હવે પ્લેટને બેટરની સાઈડ ઊંધી રાખી ગેસની હાઈ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજી પ્લેટને પણ બેટર ઉમેરીને ફેલાવીને તૈયાર કરી લઈએ. એક સરખું પાથરવાનું, ખાલી ના રહેવું જોઈએ. અમુક જગ્યાએ પતલું જાડું એમ પણ ના રહેવું જોઈએ. સ્ટીમ થવા માટે આપણે જે પ્લેટ મૂકી હતી તેને લગભગ ચાર મિનિટ જેવું થયું છે, તો તેને કપડાથી આ રીતે લઈ લઈએ. ગરમ ના લાગે તેનું ધ્યાન રાખજો. અને બીજી પ્લેટને પણ આપણે ઊંધી આ રીતના મૂકી દઈએ. હવે આ ઢોકળી આપણી કૂક થઈ ગઈ છે, તો તેના ઉપર થોડું તેલ લગાવીશું અને ઉપરથી અથાણાનો જે અચાર મસાલો કે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. આને કટ કરવું જરૂરી નથી. જો તમારે કટ કરવું હોય તો આ રીતે કટ કરી દેવાનું. અને હવે તવેથાની મદદથી પ્લેટથી અલગ કરીશું. પહેલાં ચપ્પાથી કિનારીએથી અલગ કરી લઈએ, પછી તવેથાની મદદથી તો બહુ જ ધ્યાન રાખીને કાઢવી પડશે, તો એક સરખી નીકળશે, પણ સરસ એકદમ સહેલાઈથી નીકળી જાય છે. તો આને ગરમ ગરમ તરત જ સર્વ કરવાની. આને તમે લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. બીજી પ્લેટને પણ ચાર મિનિટ કૂક કરીને લઈ લીધી છે. તો ગરમ ગરમમાં થોડું તેલ લગાવી અને અચાર મસાલો સ્પ્રિંકલ કરીને ફટાફટ કાઢીને ગરમ ગરમ સર્વ કરો. તો મિત્રો, આ ઝટપટ બની જાય તેવો ચણાના લોટનો ટેસ્ટી એવો નાસ્તો અથવા વિસરાતી જતી વાનગી છીબા ઢોકળીની જરૂર એકવાર ટ્રાય કરજો. અને છીબા પર બનાવીએ એટલે તેને છીબા ઢોકળી કહેવાય છે. આપણે આમાં કાચું તેલ અને અચાર મસાલો છાંટ્યો એટલે તમે ખાશો તો ખીચા જેવો ટેસ્ટ આવશે. અને આ રીતે ના ખાવી હોય તો આને તમે ગ્રીન ચટણી કે ચા સાથે સર્વ કરશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે.
તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.